નમસ્કાર. સૌ નગરજનોને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રંગ, ઉમંગ અને આનંદનો આ પુનિત પર્વ આપ તથા આપના પરિવારના જીવનમાં નૂતન ખુશીઓ લઈને આવે તેવી મંગલકામના તેમજ હોળી ધૂળેટીના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને આનંદ ઉલ્લાસનો પર્વ શોકમાં ન ફેરવાઈ જાય તે માટે હોળી ધૂળેટીના તહેવારની ઉજવણી કર્યા બાદ અજાણ્યા જળાશયોમાં નહાવા માટે ન જવા તેમજ જાહેર રસ્તાઓ ઉપર હોળી ન પ્રગટાવવા અપીલ કરું છું. નમસ્તે.